નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ભૂક્કા વરસાદ બોલાવવાનો છે, ગુજરાત માટે મોટું સંકટ છે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તેના વિશે મિત્રો વિગતવાર માહિતી મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, સમગ્ર દેશમાં હવામાન બદલાવા જઈ રહ્યું છે, તો એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાનું છે. તેથી મિત્રો તેની અસર એકવીસમી જાન્યુઆરીના રાતથી મિત્રો હવામાનમાં બદલાવ આવવાનો છે તેવી મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો હવામાનમાં બદલાવ આવવાનો છે. આગામી બે દિવસ સુધી ગુજરાત સહિત દિલ્હી એનસીઆર સહિત મિત્રો દસ રાજ્યોમાં વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશમાં મિત્રો સતત હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે મિત્રો બર્ફીલા પવનોએ દિલ્હી સુધી શીત લહેરમાં મિત્રો તબાહીઓ મચાવી દીધી છે. જ્યારે મિત્રો અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો તેમણે કહ્યું હતું કે બાવીસ ત્રેવીસ જાન્યુઆરીથી દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં મિત્રો હિમવર્ષાની સંભાવનાઓ તેમણે વ્યક્ત કરી હતી. જ્યારે મિત્રો બાવીસથી ત્રેવીસ જાન્યુઆરી ગુજરાતમાં ઠંડી વધવાનું કહ્યું હતું, પણ મિત્રો અત્યારે પણ ઠંડી વધી રહી છે. ચોવીસ પચીસ જાન્યુઆરી મિત્રો દક્ષિણ ભારતમાં વરસાદ થતાં તેની અસર પશ્ચિમ ભારતના વાદળો ઉપર આવવાની છે. મિત્રો દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. જ્યારે મિત્રો સત્યાવીસથી ત્રીસ જાન્યુઆરી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રાજ્યમાં માવઠાની શક્યતાઓ છે. દક્ષિણ પૂર્વ અને મિત્રો ઉત્તર ગુજરાતમાં વરસાદી છાંટા પણ પડી શકે છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં મિત્રો પણ હવામાનમાં પલટો આવી શકે છે. મિત્રો સાતથી નવ ફેબ્રુઆરીએ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. જ્યારે મિત્રો સ્કાયમેટની આગાહી અનુસાર મિત્રો તેના વર્તાવા મુજબ આ વર્ષે જાન્યુઆરીમાં પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા જોવા મળશે આપણને. મિત્રો આગામી ચોવીસ કલાક દરમિયાન ઊંચા પર્વતો ઉપર પણ બરફ વર્ષા થઈ શકે છે. ત્યારબાદ મિત્રો બાવીસ જાન્યુઆરીથી મિત્રો પચીસ જાન્યુઆરી દરમિયાન ભારે હિમવર્ષા થઈ શકે છે. જ્યારે મિત્રો બાવીસ જાન્યુઆરીથી ઉત્તર ભારતનું હવામાન બદલાઈ ગયું છે. ત્રેવીસ અને ચોવીસ જાન્યુઆરી મિત્રો પંજાબ, હરિયાણા, દિલ્હી ઉપર ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનના ઘણા જિલ્લાઓમાં મિત્રો વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી હતી. તે અનુસાર મિત્રો આપણને છૂટા છવાયા વરસાદ પણ જોવા મળ્યા છે. જ્યારે મિત્રો આગામી બે દિવસ દરમિયાન ચેન્નાઈ સહિત તમિલનાડુના ઘણા વિસ્તારોમાં વરસાદની અત્યારે શક્યતાઓ છે. દક્ષિણ આંધ્રપ્રદેશ, કેરળમાં પણ વરસાદની મિત્રો શક્યતાઓ છે. પૂર્વીય અને ઉત્તર પૂર્વીય ભારતનું હવામાન મિત્રો સ્વચ્છ રહેશે અને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને ઓરિસ્સામાં હવામાન સૂકું રહેવાની મિત્રો અત્યારે અંબાલાલ પટેલે આગાહીઓ કરી દીધી છે. તો મિત્રો વરસાદ આવશે, માવઠું આવશે તેવી મિત્રો અંબાલાલ પટેલે આગાહીઓ કરી છે. આગામી મિત્રો સાત દિવસ માટે મિત્રો સાચવવા જણાવ્યું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલો જ હતો. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.